નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આ કળિયુગમાં દુશ્મન કોને નથી હોતા? વાત વાતોમાં દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જાય છે. દોસ્તો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય નાળિયેર સાથે સંબંધિત છે. નાળિયેર માત્ર એક ફળ જ નથી, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક ઉપાયોમાં તેનું વિશેષ સ્થાન છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સમસ્યાઓ, ખાસ કરીને દુશ્મનોથી બચવા અને તેમની દુષ્ટતાનો અંત લાવવા માટે થાય છે. આ ઉપાયનો મૂળ હેતુ દુશ્મનોના દુષ્ટ પ્રભાવને રોકવા અને જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા આકર્ષવાનો છે. આ વિડીયોમાં આપણે દુશ્મન મુક્તિ માટે નાળિયેરના ઉપાયો વિશે વાત કરીશું. તો મિત્રો, તંત્ર મંત્રમાં નાળિયેરને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરા અને જ્યોતિષીય માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે નાળિયેરનો ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિદ્વાનો દ્વારા સ્વીકૃતિ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નાળિયેરને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. અહીં આપણે દુશ્મન મુક્તિ માટે નાળિયેર સંબંધિત કેટલા ઉપાયો તમને સમજાવવા જઈ રહ્યા છીએ. દુશ્મન મુક્તિ માટે નાળિયેરનું મહત્વ. નાળિયેરને સંસ્કૃતમાં સફલ કહેવામાં આવે છે. હિન્દીમાં તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ દેવતાઓનું પ્રિય ફળ થાય છે. તે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં મહત્વપૂર્ણથી નહીં, પરંતુ ઉર્જાને સંતુલિત કરવાની અને નકારાત્મક અસરોને દૂર કરવાની શક્તિ ધરાવતું પણ માનવામાં આવે છે અને તેનો ઉપયોગ દુશ્મનોના અવરોધોને દૂર કરવા માટે થાય છે. અને નાળિયેરના ઉપાયો ખરાબ નજરથી બચવા માટે ખાસ અસરકારક છે. તો ભક્તો, ફક્ત એક નાળિયેરને માટીમાં દાટી દો અને દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. તો મિત્રો, શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તો તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું છે? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો.
તો જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જઈને જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો. તો જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે તેઓ સમજો કે દુશ્મનો તમારી સાથે નવી યુક્તિઓ રમે છે. જો કોઈ તમારા જીવનમાં એવું થઈ રહ્યું છે કે તમારું જીવન પહેલાં ખૂબ જ સારું હતું, પહેલાં તમારી પાસે બધું જ હતું અને ધીમે ધીમે તમારા હાથમાંથી સરકી રહ્યું છે, અથવા તમારા ઘરમાં ઘણા ઝઘડાઓ થઈ રહ્યા છે, ઘરમાં પૈસાની સમસ્યાઓ વધી રહી છે, દેવાની સમસ્યાઓ વધી રહી છે, અથવા તમારા ઘરમાં ઘણા અકસ્માતો થાય છે, ક્યારેક તો કોઈને ઈજા અકસ્માત થાય છે, ક્યારેક કોઈને મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડે છે. જો તમે બીમાર પડી રહ્યા છો અથવા ઘરમાં સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો કોઈએ કોઈ ઘરમાં કોઈ ખોટું કર્યું છે, તો તમારે માટીમાં નાળિયેર દાટીને ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને આ ઉપાય કરવાથી તમને જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળશે. સમજો કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો પ્રયાસ કરે, તેણે તમારા જીવનમાં કંઈક ખરાબ કરવું જ પડશે. તેણે તમારા જીવનનો નાશ કરવો પડશે. તેને તમારા વ્યવસાયને બરબાદ કરવો પડશે. તેને તમારા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવું પડશે. સમજો કે તેનો વિચાર ફક્ત એ જ વિચારતો રહેશે કે તમારે આ કરવું પડશે, તમારે તે કરવું પડશે. જે કંઈ કરવામાં આવ્યું છે તે તરત જ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરશો તો આ ઉપાય તરત જ કામ કરશે. જુઓ, સૌ પ્રથમ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે આ ઉપાય જુઓ છો ત્યારે તે પહેલાં તમારે ઉપાયને સંપૂર્ણપણે સમજવો જોઈએ કે ઉપાય કેવી રીતે કરવાનો છે. અને જો તમે આ ઉપાયને સમજ્યા પછી યોગ્ય રીતે ઉપાયનું પાલન કરો છો તો 100% કામ કરશે. અને તમારે મનમાં એવું ન રાખવું જોઈએ કે તમને ખબર નથી કે આ ઉપાય કામ કરશે કે નહીં. જુઓ, જ્યારે પણ આપણે આપણા ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શું આપણે તેના વિશે શંકા થાય છે? પૂર્ણ ભક્તિથી, પૂર્ણ શ્રદ્ધાથી આપણે પ્રાર્થના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. આપણે ક્યારેય ભગવાનને જોયા નથી, પણ આપણે તેમને અનુભવીએ છીએ. આપણે જાણીએ છીએ કે તે હંમેશા આપણને આશીર્વાદ આપી રહ્યા છે.
તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો છો ત્યારે તમારે મનમાં વિચારવું પડે છે કે આ ઉપાય કામ કરશે. જુઓ, ઘણી વખત એવું બને છે કે તમે પહેલેથી જ વિચારો છો કે તમને ખબર નથી કે ઉપાય કામ કરશે કે નહીં, તો તે ઉપાય ઝડપથી સફળ થતા નથી. જ્યારે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી ઉપાય કરો છો ત્યારે ઉપાય ચોક્કસપણે સફળ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ હું તમને જણાવી દઉં કે શ્રીફળ જે નાળિયેર છે તે સામાન્ય નથી. આધ્યાત્મિક અને તાંત્રિક બંને સ્થળોએ નાળિયેરનું વિશેષ મહત્ત્વ છે. હવે ઉપાયમાં તમારે કયા પ્રકારનું નાળિયેર લેવું જોઈએ? એક પાણીવાળું નાળિયેર, જેને આપણે ફક્ત નાળિયેર કહીએ છીએ, અને એક નાળિયેરનો ગોળો, સૂકો ગોળો, જેને ઘણા લોકો નાળિયેરનો ગોળો કહે છે અને ઘણા લોકો તેને નાળિયેરનું ટોપરું પણ કહે છે. તો અહીં તમારે એક સૂકું નાળિયેરનું છીણ લેવું પડશે, એટલે કે તમારે એક સૂકું નાળિયેર લેવું જોઈએ જેની અંદર પાણી ન હોય. અહીં તમારે પાણી સાથે નાળિયેર લેવાની જરૂર નથી. તમારે એક સૂકું નાળિયેર લાવવું પડશે. હવે જુઓ, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે તમારે કયા દિવસે કરવાનો છે. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી કે તમે કયા દિવસે તે કરશો. તમે આ ઉપાય બધા દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે કરો. હવે જુઓ કે તમારે તે કયા સમયે કરવાનો છે. તમારે સૂર્યાસ્ત પહેલાં ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. સવારનો સમય ઉપાય માટે ખૂબ જ સારો છે. આ ઉપાય કરીને જો તમારા ઘરમાં કોઈ દોષ હોય છે, કારણ કે ઘરમાં ક્યારે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, તો તે પણ તમારા ઘરથી દૂર થશે. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, તો સૌ પ્રથમ પૈસા, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ વસ્તુઓ આવા ઘરમાં આવતી નથી. બીજું, જો ઘરમાં આવે તો પણ જો ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય, તો ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેમનો બગાડ શરૂ થશે.
જેમ પૈસા આવે છે અને તેનો બગાડ શરૂ થાય છે, પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચામાં. તો આ ઉપાય જે અમે તમને બતાવવા માટે લાવ્યા છીએ તે દુશ્મનોથી પણ મુક્તિ અપાવશે. ભલે તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય, તમારી સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય કે દુશ્મન ખૂબ જ શક્તિશાળી હોય, તમે તેનો સામનો કરી શકતા નથી, તો આ ઉપાય કરો અને દુશ્મનથી કાયમ માટે છુટકારો મેળવો. જો કોઈ ગ્રહદોષ હોય તો તે પણ તમારા ઘરમાંથી દૂર થશે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. સૌ પ્રથમ તમારે એક સૂકું નાળિયેર ખરીદવું પડશે, એટલે કે એક સૂકું નાળિયેરનું છીણ તમે જે લાવશો, તમારે એ અંદરનું આખું નાળિયેર કાઢવું પડશે અને તેની સાથે જ ખાંડનો પાવડર લાવવો પડશે. જો તમારી પાસે પહેલેથી જ ઘરે ખાંડનો પાવડર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તમારે જે કરવાનું છે તે એ છે કે તમારે નાળિયેરને ઉપરથી થોડું કાપવું પડશે. ઠીક છે, તમે વધારે કાપશો નહીં, તમે ફક્ત થોડું જ કાપજો. ગોળ બોલ કાપો, કારણ કે તમારે આ બોલની અંદર સૂકી ખાંડનો પાવડર ભરવાનો છે. એટલે કે તમે જે ખાંડ લાવ્યા છો, જેને ઘણી જગ્યાએ ખાંડનો પાવડર કહેવામાં આવે છે અને ઘણી જગ્યાએ તેને ખાંડ પણ કહેવામાં આવે છે. ઠીક છે, તો તમારે તે બોલને સંપૂર્ણપણે ખાંડથી ભરવો પડશે. તમે તે ખાંડનો પાવડર નાળિયેરના શેલમાં સંપૂર્ણ ભરી દેશો. હવે તમારે આ બોલને તમારા હાથમાં પકડવો પડશે, તેને ખાંડથી ભરવો પડશે. બોલને તમારા હાથમાં પકડવો પડશે અને તમારી આંખો બંધ કરવી પડશે અને તમારે અહીં મહાદેવજી, હનુમાનજી, ભગવાન ગણેશનું ધ્યાન કરવું પડશે. તમારે મા પાર્વતીનું ધ્યાન કરવું પડશે. તો તમારે તેમને પ્રાર્થના કરવી પડશે કે તમે અમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ, દુઃખો દૂર કરો. તો જુઓ, ભગવાન કાલ ભૈરવ ભગવાન શિવનું એક સ્વરૂપ છે અને ભગવાન કાલ ભૈરવ સામે દુશ્મનો ધ્રુજે છે. એટલે કે સૌથી મોટા દુશ્મન પણ ગમે તેટલા શક્તિશાળી હોય તો તેમને સહેજે પણ નુકસાન પહોંચાડી શકતો નથી. તો જુઓ, તેમનું ધ્યાન કર્યા પછી, મહાદેવને પ્રાર્થના કર્યા પછી કે મને મારા દુશ્મનોથી બચાવો, મારા જીવનમાં બધા જ દુશ્મનોને સંપૂર્ણપણે દૂર કરો. હું મારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છું અને હું જાણું છું કે કાલ પોતે પણ જે તમે જ છો, જેના પર તમારા આશીર્વાદ છે, તેને નુકસાન પહોંચાડી શકતો નથી. આ રીતે પ્રાર્થના કરો અને તે નાળિયેર તે સૂકેલા સેલમાંથી તમે ખાંડ ભરી છે તેને દાટી દો. તમારે તેને કાચી માટીમાં દાટી દેવું પડશે. જ્યાં તેને દબાવો, તમારા ઘરની આસપાસ જ્યાં પણ ઝાડ દેખાય એવું ઝાડ કે જેની નીચે નરમ માટી હોય ત્યાં ખાડો ખોદો અને ઘરેથી કંઈક તમારી સાથે લઈ જાઓ, જેથી તમે ત્યાં સરળતાથી ખાડો ખોદી શકો. કારણ કે આ બોલ એવો નથી કે તમારે તેને માટીની ઉપર રાખવો પડે, તમારે તેને માટીની અંદર દબાવવો પડે છે અને તેને એવી રીતે દબાવવો પડે છે કે તે બોલ અંદરનો ભાગ જે તમે ખાંડથી ભર્યો છે તે ભાગ ઉપર તરફ રાખવો પડે છે કે જેથી કીડીઓ વગેરે સરળતાથી આ ખાંડ ખાઈ શકે. જેથી જ્યારે તમે આ સૂકા બોલને દબાવો છો ત્યારે માટીના ઉપરના ભાગને થોડો ભાગ ખુલ્લો છોડી દો. તમારે આખા બોલને ઢાંકવાની જરૂર નથી, નહીં તો તમારે આખા બોલને ઢાંકી દેવું પડશે, પરંતુ એક નાનું છિદ્ર ખુલ્લું છોડી દેવું જોઈએ કે જેથી કીડીઓ સરળતાથી તેની અંદર જઈ શકે અને સરળતાથી ખાંડ ખાઈ શકે. સમજજો કે કીડીઓ ખાંડ ખાઈ જશે. તમે જોશો કે તમારા જીવનમાંથી દુશ્મનો દૂર થઈ જશે, ઘરના દોષ દૂર થઈ જશે, વાસ્તુ દોષ દૂર થઈ જશે, જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે, બધા જ દુઃખ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય કરશો તો જુઓ, મહાદેવ પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે પ્રાણીઓના સ્વામી. તે આપણા મહાદેવ છે જે પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ કરે છે અને જ્યારે તમે તેમના માટે કંઈ કરો છો ત્યારે મહાદેવ ત્યાં આવીને ઊભા રહે છે અને કહે છે કે આ મારો ભક્ત છે, તે પ્રાણીઓને પ્રેમ કરે છે, હું તેમના વાળને પણ નુકસાન થવા નહીં દઉં. તેથી તમે સમજી શકો છો કે મહાદેવના સીધા આશીર્વાદ તે વ્યક્તિને મળે છે જે સૂકા નાળિયેરનો આ ઉપાય કરે છે.
જો તમને વિશ્વાસ ન આવે તો ઉપાય અજમાવી જુઓ અને જુઓ કે મારા મહાદેવ તમારું કેવી રીતે રક્ષણ કરે છે. તો જુઓ, કોઈ સાચી ભક્તિથી મહાદેવની પૂજા કરે છે અને તેમના ઉપાયોનું પાલન કરે છે તો સમજજો કે તેનું ફળ મળ્યું છે. જીવનમાં ક્યારે કોઈથી ડરવાની કે પરેશાન થવાની જરૂર નથી. મારા મહાદેવજી જીવનની બધી જ મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરશે. બસ આ ઉપાય સાચી ભક્તિથી કરો. તમારે કેટલી વાર કરવો પડશે? તમારે આ ઉપાય ઓછામાં ઓછો 5 વખત કરવો પડશે. ઠીક છે, તમારે 5 સૂકા નાળિયેરને માટીમાં દાટી દેવા પડશે. આ ઉપાય 5 વખત કરો અને પછી જુઓ કે પરિણામ શું આવે છે. તો જુઓ, આજના આ વિડીયોમાં હું તમારા માટે જે ઉપાય લઈને આવ્યો છું તે ખૂબ જ ફાયદાકારક ઉપાય છે. તે ફક્ત તમને દુશ્મનોથી જ મુક્તિ અપાવશે નહીં, તે તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ દૂર કરશે, જેના કારણે ઘરની મુશ્કેલીઓ, ઘરની બધી સમસ્યાઓ આ ઉપાયથી દૂર થશે. ભક્તો, દુશ્મનથી મુક્તિ મેળવવા માટે નાળિયેરના બીજા ઘણા સરળ ઉપાયો છે, જેને અપનાવીને તમે તમારા શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો. આવો વિડીયોમાં વધુ જાણો તે સરળ ઉપાયો કયા છે. તો મિત્રો, પહેલાં કાળા દોરાથી નાળિયેરને લપેટીને દુશ્મનોથી છુટકારો મેળવવાનો ઉપાય છે. આ ઉપાય ખાસ કરીને દુશ્મનોથી રક્ષણ માટે કરવામાં આવે છે. આ ઉપાય કેવી રીતે કરવાનો તે ધ્યાનથી સાંભળો. નંબર 1, નાળિયેર લો. પાણીવાળું શ્રેષ્ઠ નાળિયેર છે. પછી આ નાળિયેરને કાળા દોરાથી સારી રીતે લપેટી લો. પછી શનિવારે તેને શનિ મંદિરમાં લઈ જાઓ અને ભગવાન શનિના ચરણોમાં અર્પણ કરો. પછી નાળિયેર પર સરસવનું તેલ અને કાળું તેલ અર્પણ કરો. પછી તમારા હાથમાં નાળિયેર લો અને તેને તમારા માથાની આસપાસ 7 વાર ફેરવો. પછી નાળિયેર લો અને તેને નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો દ્વારા ઉત્પન્ન થવાની નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. દુશ્મનો તમારી વિરુદ્ધ જે પણ ખરાબ યોજનાઓ ધરાવે છે તેને નિષ્ફળ બનાવી શકાય છે. નંબર 2, લાલ કપડામાં બાંધેલું નાળિયેર છે. લાલ કપડાનો અર્થ થાય છે કે ઉગ્ર ઉર્જા અને રક્ષણનું પ્રતીક છે. આ ઉપાય દ્વારા દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. ઉપાય કેવી રીતે કરવો ધ્યાનથી સાંભળો.
સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક આખું નાળિયેર લો, પછી તેને લાલ કપડામાં બાંધો અને તેની સાથે ચાંદીનો સિક્કો રાખો. પછી તમારી નજીકના કોઈ પણ હનુમાન મંદિરમાં જાઓ અને ભગવાન હનુમાનના ચરણોમાં નાળિયેર અને સિક્કાઓ અર્પણ કરો. આ દરમિયાન 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી અર્પણ કર્યા પછી મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ભગવાન હનુમાનજીની કૃપા દુશ્મનોને ભયભીત થઈ જાય છે, દુશ્મનો ડરી જાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર 3 ઉપાય એ છે કે દુશ્મનને શાંત કરવા માટે નાળિયેર વધેરવું. દુશ્મનના અવરોધો અને ખરાબ નજર દૂર કરવા માટે હિન્દુ ધર્મમાં નાળિયેર વધેરવું એ સૌથી સામાન્ય ઉપાય છે. તે કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક આખું નાળિયેર લો. એક નાળિયેર આખું લો અને તેને સિંદૂર અને ચોખાથી સજાવો. પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને ઓમ હનુમંતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. પછી મંત્ર જાપ કર્યા પછી મંદિરમાં જ નાળિયેર તોડી નાખો. પછી તૂટેલા નાળિયેરને પક્ષીઓ અને પ્રાણીઓને ખાવા માટે છોડી દો. આમ કરવાથી દુશ્મનોની દુષ્ટતા અને ક્રૂરતાનો અંત આવે છે અને તમને માનસિક શાંતિ મળે છે. નંબર 4 ઉપાય એ છે કે કાચા નાળિયેરથી ખરાબ નજર અને દુશ્મનોના અવરોધો દૂર કરો. તે કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ એક કાચું નાળિયેર લો, પછી તેને 7 વાર તમારી ઉપર ફેરવો. પછી નાળિયેરને નદી કે ધોધ જેવા કોઈ પણ વહેતા પાણીમાં વહેડાવો. ખાતરી કરો કે તમે મંગળવાર કે શનિવારે આ ઉપાય કરો છો. આ ઉપાય દ્વારા તમને ખરાબ નજર અને દુશ્મનોની નકારાત્મક ઉર્જાનો અંત લાવી શકો છો. આ સાથે જ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. નંબર 5 ઉપાય નાળિયેર અને કાળા મરીનો ઉપાય છે. સૌપ્રથમ એક આખું નાળિયેર લો અને 7 કાળા મરીના દાણા લો. તે કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. પહેલાં નાળિયેરને તમારા માથા પર 7 વખત ફેરવો. આ સાથે કાળા મરીના દાણા પર ફેરવો. પછી નાળિયેર અને કાળા મરીના દાણા એક ચોક પર રાખો. આ ઉપાય કરવાથી દુશ્મનોનો પ્રભાવ દૂર થઈ શકે છે. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ વિચાર ઊંધા થઈ જાય છે અને ફક્ત તેને અસર કરે છે. નંબર 6 પૂજામાં નાળિયેર અર્પણ કરવાના છે. મંગળવાર અને શનિવારે હનુમાનજીના મંદિરમાં નારિયેળ અર્પણ કરો. નાળિયેર પર સિંદૂર અને ચમેલીનું તેલ લગાવો. હનુમાનજીને આ નાળિયેર અર્પણ કરતી વખતે તમારી સમસ્યાનું સમાધાન માગો. આ સરળ ઉપાય નિયમિતપણે કરવાથી દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થાય છે અને ભગવાન હનુમાનજીની કૃપાથી જીવનમાં શાંતિ આવે છે. નંબર 7, ઉપાય ઘર માટે નાળિયેરની યુક્તિ છે એ સૌપ્રથમ એક આખું નાળિયેર અને એક કપૂર લો. પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર નાળિયેર તોડો. ત્યારબાદ ઘરમાં કપૂર પ્રગટાવો. ધ્યાન રાખો, પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરો. આ ઉપાય ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ઘરમાં દુશ્મનોની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. આ બધા ઉપાયો કરતી વખતે તમારે કેટલીક સાવચેતીઓ રાખવી પડશે, જે જણાવવી મહત્વપૂર્ણ છે. જેમ કે નાળિયેર તોડતી વખતે તમારા મનમાં નકારાત્મક વિચારો ન લાવો. યુક્તમાં વપરાયેલ નાળિયેર ક્યારે ન ખાવો. ઉપાયમાં કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ રાખો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી રહેશે નહીં, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.